31 ડિસેમ્બર પહેલા રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની મોટી કાર્યવાહી. આરોગ્ય વિભાગે રાજકોટના વિવિધ જે બેકરીમાંથી કેકના સેમ્પલ લીધા. રાજકોટ બેકરી, ઇઝી બેકરી, મારુતિ બેકરીમાંથી કેકના સેમ્પલ લેવામાં આવ્યા. કેકમાં નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાની આશંકાએ કાર્યવાહી હાથ ધરાઈ છે. બનાસકાંઠા પાલનપુરમાં ગઠિયાએ કારમાંથી રૂપિયા ભરેલી બેગની ચોરી કરી હતી. કારમાંથી 20,000 રૂપિયા ભરેલી બેગની ચોરી કરતો ગઠિયો સીસીટીવીમાં કેદ થયો. આચાર્યની કારમાંથી દરવાજો ખોલીને રૂપિયાની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયો. કાર પાછળ રૂપિયા પડ્યા છે તેવું કહીને ગઠિયાએ ધ્યાન ભટકાવવાનો પ્રયાસ કર્યો હતો. દરવાજો ખુલ્લો રાખીને આચાર્ય રૂપિયા લેવા જતા ગઠિયાએ રૂપિયા ભરેલી બેગ ચોરી લીધી. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો હાલ તો આ સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે, જે આધારે પોલીસ સક્રિય થઈ છે અને તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. ગઠિયાએ આચાર્યની કારમાંથી ચોરી કરી હતી. 20,000 રૂપિયાની ચોરી કરીને ગઠિયો ફરાર થઈ ગયો છે. કારની પાછળ તમારા રૂપિયા પડી ગયા છે તેવું કહીને કારમાંથી બેગ ઉઠાવીને રફુચક્કર થઈ ગયો.